નમસ્કાર. આજે તારીખ 16/9/25, વાર મંગળવાર. આજના આ વિડીયોની અંદર તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસનો ભાવ શું રહેલો છે તેમના વિશે માહિતી મેળવવાના છીએ. આજના દિવસે જો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરું તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 1654 રૂપિયા સુધીનો આજના દિવસે સર્વોચ્ચ ભાવ નોંધાયેલો છે. તો અન્ય માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ શું રહેલા છે તેમના પર વિગતવાર માહિતી મેળવીએ. બજાર ભાવમાં સૌથી પહેલાં છે રાજકોટ માર્કેટ યાર્ડ, જેમાં ભાવ છે 1218થી 1654, ગોંડલ 951થી 1566, બોટાદ 1150થી 1600 રૂપિયા, વાંકાનેર 1000થી 1580, જેતપુર 926થી 1561, હળવદ 1000થી 1521, અમરેલી 758થી 1624, સાવરકુંડલા 1250થી 1475, બાબરા 1200થી 1400 રૂપિયા, મહુવા 654થી 1150, જામનગર 530થી 1425, જામજોધપુર 1301થી 1551, ઉપલેટા 1080થી 1625, ભેસાણ 800થી 1566, ધારી 1051થી 1429 અને તળાજા માર્કેટ યાર્ડ 1180થી 1201 રૂપિયો.